નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ 15. મોહિત, રાત પડી ગઈ છે, અત્યારે એ ક્યાં જશે? આડોશી પાડોશીમાં ખબર પડશે તો આપણી આબરૂ જશે. હમણાં એને ઘરમાં બોલાવી લે, આગળનું પછી વિચારીશું. સસરાજી મોહિતને કહી રહ્યા. એના પર દયા ખાવાની કોઈ જરૂર નથી. આવી હાલતમાં એને કોઈ નહીં સંઘરે. એની અક્કલ ઠેકાણે લાવવાની બહુ જરૂર હતી. મોહિત બોલ્યો, અરે પણ એના પિયરમાં ખબર પડશે તો શું જવાબ દઈશું? એ લોકો ઘણા ફોરવર્ડ છે. સુદેશ બોલ્યો. સુદેશની વાતથી ઘરના બધા વિચારમાં પડ્યા. મોહિતની હરકત વિશે અદિતિના પિયરમાં ખબર પડે તો શું થઈ શકે? મનોમન તો બધા જાણતા હતા. અદિતિ પોતે આજના જમાનાની ભણેલી ગણેલી યુવતી હતી. એ ધારે તો કંઈ પણ કરી શકે. બહુ લાંબી ચર્ચા કરવા કરતાં અદિતિને ઘરમાં બોલાવી લેવું વધુ યોગ્ય હતી. સાસુમાએ નીલાને અદિતિને ઘરમાં લઈ આવવાનો આદેશ કર્યો. બહાર એક ખૂણામાં લપાઈને બેઠેલી અદિતિને જોઈને નીલાને એની દયા આવી ગઈ. એણે પ્રેમથી અદિતિના વાંસે હાથ ફેરવ્યો. અદિતિ બાળકની માફક ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. અદિતિ, આપણે આપણો ઘર સંસાર ચલાવવો હોય તો આવી બાબતોને અવગણવી પડે. ચાલ બેન, ઘરમાં ચાલ. જે બન્યું છે એ ભૂલી જા. જો, અંદર બધા શાંત છે. તું પણ હવે વાત લાંબી ન ખેંચતી. નીલા પ્રેમપૂર્વક અદિતિને સમજાવીને ઘરમાં લાવી. ઘરના બધા સભ્યો જાણે કશું બન્યું ન હોય એવા વર્તન કરવા લાગ્યા. પરંતુ અદિતિ માટે મોહિતનો આપેલો આ ફટકો ખૂબ ભારે હતો. નીલાની સતત હૈયાધારણા અને આશ્વાસન પરથી અદિતિને પરિસ્થિતિ સુધારવાની આશા રાખવા લાગી. અદિતિ સામાન્ય ગૃહિણીની જેમ રોજબરોજના કાર્યો કરતી, પરંતુ એ ઘટનાની છાપ એના મન પરથી જરાય ઓછી નહોતી થતી. એનું હૃદય બળવો પોકારવા ઈચ્છતું, પણ એ સ્વભાવગત ચૂપ રહેતી. ઘણી વખત હાથમાં ફોન હોવા છતાં એ પોતાની મનોવ્યથા કોઈને કહેતા ખચકાતી. હમણાં હમણાંથી સાસુમા અને ઘરના સૌ એની પર સામતી નજર રાખતા હોય એવું એ અનુભવતી.
અદિતિના ફોન કોલ મોહિત એને ખબર ન પડે એમ રોજ તપાસતો. મોહિતના વર્તનમાં લેશમાત્ર સુધારો ન હતો. સાસુમાની સઢામણી મોહિતના અદિતિ પ્રત્યેના વલણમાં વધારે ઝેર ઘોળતી. અદિતિ કોઈને પોતાની હાલત વિશે કહેવા માંગતી પરંતુ ઘરના બધાની હાજરીમાં એ કંઈ કરી શકતી નહોતી. એના ફોન તરફ બધા મીટ માંડીને બેઠા હતા. પોતે કોઈ અક્ષમ્ય ગુનાની કેદી જેવી પરિસ્થિતિમાં હોય એવું અનુભવતી. શાક લેવા જતાં કે કચરો નાખવા જતાં પાડોશી સ્ત્રીઓ સાથે એનો ભેટો થતો ત્યારે તેઓને પોતાની હાલત વિશે જણાવવાનું એને છેક સુધી થઈ આવતું પરંતુ સાસુમા અને મોહિતનો ડર એને એમ કરતાં રોકતો. દિવસો વીતતા જતા હતા એમ અદિતિનો જીવ વધુને વધુ મૂંઝાવા લાગ્યો હતો. આવા સંજોગોમાં ક્યારેક તો એને આત્મહત્યા કરવાનું મન થઈ જતું પરંતુ જેમ બને તેમ કરીને પોતાની જાતને ટકાવી રાખતી. એની પર સતત નજર રાખવામાં આવે છે એનો અણસાર એને આવી ગયેલો. ખબર નહીં કેમ પણ હવે એને પોતાનું જીવન જોખમમાં લાગતું. ડૂબતો માણસ તણખલું શોધે એ રીતે એ દરેક વ્યક્તિમાં પોતિકાપણું શોધતી. કોઈ પણ રીતે પોતાના પરિવારને પોતાની હાલત વિશે જણાવવા એ તત્પર બની હતી. અદિતિ હોશિયાર હતી. બસ એક તકની જ રાહ જોતી હતી. એક દિવસ મોબાઈલનું કવર કાઢીને બેડ પર તકિયા નીચે અડધું દેખાય એ રીતે ઊંધું મૂકી દીધું, જેથી રૂમમાં નજર કરતા કોઈને મોબાઈલ પડ્યો હોય એમ લાગે. પછી છત પર કપડાં સૂકવવા જવાનું બહાનું કાઢીને એણે પોતાનો ફોન ડોલમાં કપડાં વચ્ચે છુપાવી દીધો. કપડાં સૂકવતા એણે એના પિતાને ફોન જોડ્યો અને પોતાની સમગ્ર સ્થિતિ એકી શ્વાસે વર્ણવીને પિતાને ફરીથી ફોન ન કરવાનું કહીને ફટાફટ ફોન કટ કર્યો. આ બાજુ જયસુખભાઈ અને સુશીલાબેન અદિતિના ફોનથી ચિંતામાં પડ્યા. જયસુખભાઈ અદિતિની પરિસ્થિતિ પામી ગયા એટલે એમણે ફોન કરવાને બદલે અદિતિ સાથે રૂબરૂ વાતચીત કરવાનું નક્કી કર્યું. આ બાજુ અદિતિને કોલ લિસ્ટમાંથી લાસ્ટ કોલ કાઢી નાખ્યો. કપડાં સૂકવીને અદિતિ તરત પાછી આવી ગઈ એટલે ઘરમાં કોઈને શક ન પડ્યો. જયસુખભાઈ અને સુશીલાબેન માટે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં અદિતિ સાથે વાત કેવી રીતે કરવી એ વિકટ સમસ્યા હતી. અદિતિને ફોન કરે તો મોહિત કે એના સાસરિયા આસપાસ હોય એથી અદિતિ પણ ખુલ્લા દિલે વાત ન કરી શકે. માતાપિતા તરીકે પુત્રની દુ:ખભરી સ્થિતિ તેઓથી સહન નહોતી થતી. અદિતિનો ફોન આવ્યા બાદ બંનેની રાતની ઊંઘ હરામ થઈ ગયેલી. આ તરફ મોહિતનો ત્રાસ ખૂબ વધી પડેલો. સતત માનસિક દબાણ ઊભું કરીને એણે અદિતિને પરેશાન કરી મૂકેલી. ગર્ભાવસ્થા હોવા છતાં એની દયા ખાનારું કોઈ નહોતું. સારો ખોરાક તો ઠીક પણ સમયસર ચેકઅપ કરાવવા માટે અદિતિને જવા દેવામાં આવતી નહોતી. સાસુમા જૂના વિચારસરણીવાળા હતા. અદિતિ ડૉક્ટરને બતાવવા જવાનું કહે તો પોતે જીવનમાં કેવા કેવા કષ્ટો ભોગવ્યા એ વિશે ભાષણ આપવા બેસી જતા. એના પરિણામે મોહિત અદિતિ કે આવનાર બાળકની દરકાર કરતો નહીં. અદિતિ માટે હવે ઈશ્વરનો જ સહારો હતો. માતાપિતાને પોતાની તકલીફો જણાવી તો દીધી પણ હવે તેઓ પોતાને આવી નરકાગાર જેવી જિંદગીમાંથી ઉગારી શકશે કે પછી પોતે આવા જીવનથી ત્રાસીને અંતિમ પગલું ભરી લેવું એ યોગ્ય રહેશે? અદિતિના મનમાં અનેક સારા ખોટા સવાલોનો ઝંઝાવાત ઉત્પન્ન થયો. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ 16. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.